હાંસોટ ખાતે જિલ્લા પ્રમુખ અને નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખની અધ્યક્ષતામાં વોટ ચોર ગાદી છોડના નારા સર્જવામાં આવ્યા હતા. ભાજપ સામે લોકોનો મત ચોરીના આક્ષેપો વચ્ચે વોટ ચોર ગાદી છોડના નારા લગાવાયા હતા. બૂથ ઉપર નારા સાથે અને આંદોલન દ્વારા લોકશાહી માત્ર એક શબ્દ નથી, પરંતુ પ્રજાની શક્તિ બતાવવી પડશે તેવી હાકલ કરવામાં આવી હતી.
અંકલેશ્વર હાંસોટ ખાતે યોજાયેલી વોટર અધિકાર જનસભામાં ભાજપ વિરુદ્ધ તીખો આક્રોશ જોવા મળ્યો હતો. જનસમૂહ વોટ ચોર ગાડી છોડના નારા સાથે મત ચોરીના આક્ષેપો ખુલ્લેઆમ ઉચ્ચારાયા હતા. લોકશાહીમાં મત અધિકાર એ પ્રજાનો પવિત્ર હક છે. જો આ હક સાથે છેડછાડ થાય તો લોકો માટે અસહ્ય બને છે. જિલ્લા પ્રમુખ દ્વારા મંચ પરથી જણાવાયું હતું કે હાંસોટના માહોલ બનાવી દીધું છે કે લોકો હવે ચૂપચાપ રહેવા તૈયાર નથી. તેઓ પોતાના અધિકાર માટે રસ્તા ઉપર ઉતરીને સત્તા સામે લડવા સંકલ્પબદ્ધ છે. ભાજપ સામે થયેલા આક્ષેપો ભલે રાજકીય હોય, પરંતુ જનમાનસનો ઉકળાટ એ હકીકત છે. આક્રોશથી સ્પષ્ટ થાય છે કે પ્રજા હવે અન્યાય સહન નહીં કરે. જો મત અધિકાર ઉપર પ્રહાર થશે તો તેનો જવાબ જનતા પોતે આપશે અને બૂથ ઉપર નારા સાથે આ આંદોલન દ્વારા લોકશાહી માત્ર એક શબ્દ નથી, પરંતુ પ્રજાની શક્તિ છે. હાંસોટમાં ગુંજેલા નારાએ ચેતવણી આપી છે કે હવે મત ચોરી નહીં ચાલે તેવા પ્રહાર કોંગ્રેસ આગેવાનો અને ઉપસ્થિત અગ્રણીઓએ વ્યક્ત કર્યા હતા. આ પ્રસંગે ભરૂચ કોંગ્રેસ જિલ્લા પ્રભારી ભીખાભાઈ રબારી, મનહર પટેલ, ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, તાલુકા પ્રમુખ ગિરીશભાઈ પટેલ, શહેર પ્રમુખ ભૂપેન્દ્ર જાની, કોંગ્રેસ પ્રવક્તા રાજુભાઈ ફળવાલા સહિત મોટી સંખ્યામાં કોંગીજનો હાજર રહ્યા હતા. હાંસોટ ખાતે કોંગ્રેસ પ્રમુખ વલ્લભભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં અડસઠ તાલુકાના કોંગ્રેસના આગેવાનો પણ હાજર રહ્યા હતા.
જન અધિકાર અભિયાન હેઠળ આજે અંકલેશ્વર તાલુકા શહેર કોંગ્રેસનું શારદા ભવનમાં મિટિંગ મળી હતી. સમગ્ર જિલ્લામાં જન અભિયાન હેઠળ વોટ ચોર ગાડી ચોરના નારા સાથે આજે અહીંયા સંમેલન વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. અંકલેશ્વર વિધાનસભામાં બહુ લીડ ભારતીય જનતા પાર્ટી મળી રહેલી છે, ત્યારે સવિશેષ મતદાર યાદી ચેકિંગ કરી અને મને ચોક્કસ ડાઉટ છે કે અંકલેશ્વર વિધાનસભામાં જે મત છે એ અંકલેશ્વર જીઆઈડીસી શહેરમાં બહુ મોટા પાયે ગફલો થયેલો છે અને એમાં પણ વોટ ચોરી કરીને આટલી બધી લીડ સુધી ભારતીય જનતા પાર્ટી પહોંચેલી છે, ત્યારે અમે ચોક્કસ એની તપાસ કરીશું. સાથે સાથે આજની મિટિંગમાં આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકાની સમીક્ષા કરી, આવનાર સંગઠનની સમીક્ષા કરી અને હવે ચલો ગાંવ કી ઓર ગામે ગામની મુલાકાત કરી, અમારા આગેવાનો સાથે ટીમ બનાવી, ગ્રામ સમિતિ બનાવી, દરેક ગામની અમે આવનાર ઇલેક્શનની તૈયારીમાં કરીશું.
ફતેહસિંહ વસાવા નામના એક લોકસભાના વિધાનસભાના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી હતી, એનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે મીડિયાની અંદર કે ભાઈ પૂર્વ વિધાનસભાના ઉમેદવાર ચૂંટાતા, આપ શું કહેવા માંગો છો?
આ ચોક્કસ ફતેહસિંહ વસાવાને બે હજાર બાવીસમાં કોંગ્રેસે ટિકિટ આપી હતી, એ ફક્ત બે હજાર બાવીસમાં જ કોંગ્રેસમાં આવ્યા ને જેવું ઇલેક્શન પૂરું થયું અને બે જ મહિનામાં પાછા ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા. એ ભારતીય જનતા પાર્ટીના અત્યારે આગેવાન છે, ફક્ત ચાર મહિના માટે જ કોંગ્રેસમાં હતા. કોંગ્રેસે ટિકિટ આપી ચોક્કસ, પણ મીડિયાને મારી બે હાથ જોડીને વિનંતી છે કે ભારતીય જનતા પાર્ટીને ખુશ કરવાનું બંધ કરી દો ને સાચી વાત પ્રજા સમક્ષ મૂકો કે ફતેહસિંહ વસાવા હાલમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે.